નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, આપણે બધા જ ખેડૂતો અત્યારે જે છે એ નવી ચોમાસું સિઝનની અંદર જે વાવેતર કરવાનું છે એની તૈયારીમાં લાગી ગયા છીએ. ત્યારે આ વર્ષે ખેડૂત મિત્રોની નજર જે છે એ મગફળી ઉપર કંઈક વધારે પડી રહી છે, કારણ કે ગયા વર્ષે જે કંઈ પરિસ્થિતિની અંદર આપણે મગફળીનું ઉત્પાદન મળ્યું એમાં પણ સરકારે ટેકાના ભાવે જે એની ખરીદી કરી એટલે ખેડૂતોને મગફળીની અંદર આર્થિક રીતે સારું એવું વળતર જે છે એ જોવા મળ્યું છે. હવે મગફળી જે છે એમાં ઘણી બધી જાતો આવે છે. ઘણા બધા ખેડૂતો જે છે એ કન્ફ્યુઝ થતા હોય છે કે કઈ જાત વાવવી. તો આજે હું તમારી વચ્ચે મગફળીની અમુક એવી જે સિલેક્ટેડ જાતો છે એના વિશેની વાત કરવા માંગુ છું. તો જે કોઈ ખેડૂત મિત્રો આ વીડિયો સાંભળી રહ્યા હોય તેણે Khedut Mall YouTube channel છે એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવું નહીં, અને હજારો ખેડૂત મિત્રો જે છે એ Khedut Mall એપ્લિકેશનનો ઉપયોગ કરી અને પોતાની ખેતીની જે માહિતી છે એ મેળવી રહ્યા છે અને ખેતીમાં આગળ વધી રહ્યા છે, તો એ પણ અવશ્ય તમે ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. આજનો જે આપણો વિષય છે એ ચોમાસું મગફળીની અંદર કઈ જાતની પસંદગી કરવી. અહીંયા ઘણી બધી જે જાતો ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવે છે અને પસંદગીની વાત એટલા માટે કે મગફળી જે પાક છે એનું બિયારણ આપણે એક વીઘો ભરવું હોય તો એ સહેલું કામ નથી. કપાસનું એક પડીકું લઈએ એટલે એક બે થી અઢી વીઘા ભરાઈ જાય, પણ મગફળીની ખેતીની અંદર જો આપણે વ્યવસ્થિત આયોજન ના કરીએ તો એનો જે શરૂઆતનો ખર્ચ જે છે એ જ વધારે આવતો હોય છે. અહીંયા પેલું એ વિચારવાનું છે કે તમારી પાસે પાણીની સુવિધા જો હોય તો ઘણા બધા ખેડૂતો જે છે એ ઓરવીન મગફળી વાવે છે. મગફળી જે ઓરવીન વાવવામાં આવે છે એ એ લોકો ઓરાની અંદર મગફળીનું વેચાણ કરી અને વહેલી તકે એની જમીન ખાલી કરી અને ત્યાં ઘણા ખેડૂતો સફેદ ડુંગળીનું આયોજન કરતા હોય, કોઈ શાકભાજીની અંદર કોબી છે, મરચી છે, આવું આયોજન કરતા હોય છે. તો જેમની પાસે પાણીની સુવિધા છે એવા લોકો ઓરવીને જીજી ઓગણચાલીસ નંબર મગફળી જે છે એનું વાવેતર કરી શકે છે. એ સિવાય અત્યારે એમાં પણ વધારે સુધારેલું રેમ્બો જમ્બો વેદા, આ નામ તમે સાંભળ્યા છે, જે ઓગણચાલીસ થી સુધારેલી મોટા પોપટાની જાત છે. અને ઓરાની ખરીદી કરવા માટે જ્યારે વેપારીઓ આવે છે ત્યારે આ જે રેમ્બો જમ્બો કે વેદા સેગમેન્ટ જે છે આ મગફળી જે છે એના ભાવ તે છે સારા આપે છે. માની લો કે કદાચ વીઘાના પચીસ હજાર રૂપિયા ભાવ ઓરાની મગફળીના ચાલતા હોય અને એમાં તમે આ ત્રણમાંથી કોઈ પણ જાતનું કદાચ વાવેતર કરેલું હોય તો તમને વીઘે બે થી ત્રણ હજાર રૂપિયા જે છે એ વધારે આપવાની શક્યતા રહી શકે છે. તો આ જે છે એ જે લોકોને ઓરવીને વાવેતર કરવાનું છે એના માટે થઈ અને આ જે જાત છે એ પસંદ કરી શકાય. અહીંયા તમને એનો બીજ દર અંદાજિત જણાવી દઉં કે બીજ દર પ્રતિ કિલો ત્રીસ થી લઈ અને ચાલીસ કિલો સુધી આ ત્રણમાંથી કોઈ પણ જાત જે છે એ ખેડૂતો દ્વારા બીજ દર રાખી અને વાવેતર કરવામાં આવે છે. ખાસ અહીંયા ધ્યાન એ રાખવાનું છે કે જે ખેડૂતો ઓરવીન મગફળી વાવવાની તૈયારીમાં છે એવા ખેડૂતોએ મગફળી ઉગાડી પછી એને ખેંચ આપવાની છે. એવું ના બને કે પાણી પાયા કરે અને પછી વાવણી લાયક વરસાદ થાય અને જો એને પાણીનું પ્રમાણ વધી ગયું તો એ મગફળીની અંદર એને એ મગફળી જે છે એ ખેતર પીળું પડી જશે અને એની અંદર એને સંતોષકારક પરિણામ નહીં મળે. બીજી જે વાત આવે છે, મુખ્ય આપણો જે સમય છે એ વાવણીનો સમય, જ્યારે વાવણી લાયક વરસાદ થાય એવી પરિસ્થિતિની અંદર કઈ મગફળીની જાતોની પસંદગીમાં જવું હોય તો એમાં જે ઓગણચાલીસ નંબર આપણે ઓરામાં વાવીએ છીએ એ પણ ચાલે. એ સિવાય તમે સાડત્રીસ નંબર જાતથી પણ બધા પરિચિત છો. છેલ્લા બે વર્ષની અંદર સાડત્રીસ નંબર નું સુધારેલી જાત કહી શકાય જીજેજી સાડત્રીસ, કે એની અંદર ત્રીસ થી પાંત્રીસ ટકા ત્રણ દાણાવાળો જે પોપટો આવે છે એની સંખ્યા વધારે, એ જાત પણ સારી છે. એક બીજી જીજી પાંત્રીસ પાંત્રીસ નંબરની જે જાત છે એ છે. એ સિવાય આપણે ચોવીસ નંબર જાત જે છે એનું પણ વાવેતર કરી શકીએ. પિસ્તાલીસ નંબર જે જાત છે એનું પણ વાવેતર કરી શકીએ. આ ઓગણચાલીસ, સાડત્રીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, ચોવીસ આ જે છે આનો અંદાજિત બીજ બીજ દર જે છે એ પચીસ થી સત્યાવીસ કિલો પ્રતિ વીઘાનું માપ જે છે એ ખેડૂતો દ્વારા રાખવામાં આવે છે. આ સિવાય છેલ્લા બે વર્ષની અંદર જે મગફળીએ સારામાં સારું પરિણામ આપ્યું છે એવા એવી જાતો જે છે એમાં ગિરનાર ચાર, ગિરનાર પાંચ, જીજેજી બત્રીસ, વીસ નંબર અને બાવીસ નંબર. આ ચાર, પાંચ, બત્રીસ, વીસ અને બાવીસ આ મોડી પાકતી જાતોની અંદર આપણે ગણી શકીએ. એટલે કે એકસો પંદર થી લઈ અને એકસો પચીસ દિવસની વચ્ચે આ જાતો પાકે છે. ઓગણચાલીસ, સાડત્રીસ, જીજેજી સાડત્રીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, ચોવીસ આ જે જાતો છે એ સો દિવસથી લઈ અને એકસો દસ દિવસ, પંચાણું થી લઈ અને એકસો દસ દિવસની વચ્ચે આ જે છે એ જાતો પાકે છે. એટલે એ પરિસ્થિતિના આધારે વેરાયટી સિલેક્ટ કરવાની થાય. હવે તમને એમ થાય ગિરનાર ચાર અને ગિરનાર પાંચ આ બંને સારામાં સારી જાત છે, ગયા વર્ષે આના સારા પરિણામ મળેલા છે. મારો જે કંઈ ફિલ્ડનો અનુભવ છે એ અનુભવના આધારે મારું એક તારણ એવું રહ્યું છે કે બંને જાત સારી છે, પણ ગિરનાર પાંચની ઉત્પાદન કેપેસિટી પ્રતિ વીઘાની છે એ મને ચારની સાપેક્ષે થોડી વધારે દેખાણી છે એવું મને લાગ્યું છે. બે બંને જાત જે છે એ વાવવા લાયક છે. જીજેજી બત્રીસ જાત જે છે એ પણ ખેડૂતો દ્વારા પસંદ કરવામાં આવે છે. વીસ નંબર અને બાવીસ નંબર આ આપણી જે જૂની પ્રચલિત જાત છે, હજુ પણ જે ઘેડ વિસ્તારનો એરિયા છે એ એરિયાની અંદર વીસ નંબર અને બાવીસ નંબર જાત જે છે એ ખૂબ જ વાવેતર માટે પ્રચલિત છે અને તેનું ત્યાં વાવેતર કરવામાં આવે છે. ચાર નંબર અને પાંચ નંબર અને બત્રીસ નંબર આની ઉત્પાદન ક્ષમતા સારામાં સારી છે. અહીંયા એક ધ્યાન એ રાખવાનું છે કે એનું જે મૂળ છે, આ ત્રણેય જાતનું જે મૂળ છે એ મૂળ ગુચ્છાદાર હોય છે. એટલે જો કરાર જમીનની અંદર તમે એને વાવવાનો પ્રયત્ન કર્યો હોય તો બની શકે કે એને ઉપાડતી સમયે એમાં ધૂળ આવવાની શક્યતા જે છે એ વધારે રહી શકે છે. જો એની અંદર ટાસ્ક એવું ભરેલું હોય તો એ પ્રશ્ન જે છે એ ઓછો રહે છે. તો આ જે છે એ મોડી પાકતી જાત ગિરનાર ચાર, ગિરનાર પાંચ, બત્રીસ નંબર, વીસ નંબર અને બાવીસ નંબર, આમાંથી પણ તમારા અનુભવ પ્રમાણે તમે જે છે એ જાતનું પસંદગી કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આ જે જાતોની આખી ચર્ચા કરી, આ જાતો સિવાય છેલ્લા બે ત્રણ વર્ષની અંદર મગફળીની બીજી જે જાતો છે એમાં પણ ખેડૂતોની દોટ વધી છે. અમુક ખેડૂતોને ભાવ સારા લેવાના સમયગાળા જે છે એને ધ્યાનમાં લઈ અને સાસઠ નંબર અને નવ નંબર આ બંને મગફળીની જે જાત છે એનું વાવેતર પણ ધીમે ધીમે વધી રહ્યું છે. કારણ કે આ મગફળી આપણી જ્યારે પાકે છે એ સમયે આંધ્રના જે વેપારીઓ છે એ બિયારણ અર્થે આ જે મગફળી જે છે એ આપણા જે યાર્ડોની અંદર ખરીદવા માટે આવે છે. એટલે છેલ્લા બે ત્રણ વર્ષથી આ મગફળીના ભાવ જે છે એ મણે સત્તરસો થી બાવીસો ની વચ્ચેની રેન્જમાં અમુક જે સમયગાળો છે એ સમયગાળા માટે પહોંચે છે. તો ખેડૂત મિત્રો દ્વારા આ જાતનું પણ વાવેતર કરી શકાય. અહીંયા ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આ સાસઠ નંબર અને નવ નંબર એની અંદર તમારે થોડું ફૂગનું રોગનું ધ્યાન રાખવું પડે છે અને ચીવટવાળા ખેડૂતોએ આનું વાવેતર કરવાનું છે, નહીં કે ગાડરિયા પ્રવાહની જેમ બીજો વાવે છે ને હું એ વાવી દઉં. પછી એવું બને છે કે સમયે માણસો નહીં મળતા, થ્રેસર ટાણે હાલે નહીં અને યાર્ડનો ભાવ છે એ બે હજાર બાવીસો ની સપાટી પૂરી કરીને પાછો બારસો એ આવી જાય, ત્યારે આપણી સાસઠ નંબર મગફળી તૈયાર થાય તો એનો કોઈ પણ ફાયદો રહેતો નથી. તો આ જે કોઈ જાતોની મેં તમને વાત કરી જે આપણા વિસ્તારની અંદર ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવે છે, એમાં આ બધી જ જાતો મહદઅંશે વવાય છે. જેમાં આ વર્ષે ગિરનાર ચાર પાંચ ઓગણચાલીસ જે છે, રેમ્બો છે સાડત્રીસ, જીજેજી સાડત્રીસ આવી જાતોનું વાવેતર થશે. બીજના દરની મેં તમને જે વાત કરી એવરેજ, એ બીજનો દર જે છે એ ખરેખર વિસ્તાર વાઇઝ બદલતો રહે છે. અહીંયા મેં અંદાજિત આપ્યો છે. આજે ઓરવીન વાવવાની મોટા દાણાની જે મગફળી છે એમાં ત્રીસ થી પાંત્રીસ કિલો, આ બધી ઓગણચાલીસ, સાડત્રીસ, પાંત્રીસ આ જે જાતો છે એમાં પચીસ થી સત્યાવીસ કિલો, વીસ નંબરની અંદર અઢાર થી પાંત્રીસ કિલો. હવે તમને એમ થાય કે પાંત્રીસ કિલો વીસ નંબર કોણ વાવે, પણ ધરા બદલે એમ બીજનો દર બદલે છે. કેશોદ અને ઘેડ વિસ્તારની જે કરાર જમીનો છે ત્યાંના ખેડૂતો જે છે એ વીસ નંબર મગફળી પણ વીઘે ત્રીસ થી પાંત્રીસ કિલો બિયારણ જે છે એ અઠ્યાવીસ થી ત્રીસ ની જારીએ વાવેતર કરે છે તો પણ નાખે છે. તો ધરા બદલે એ રીતે બીજનો દર જે છે એ બદલે છે. તો આ મગફળીની કઈ જાત પસંદ કરવી આના આધારે હું આશા રાખું છું કે તમને થોડો ઘણો આઈડિયા આવશે કે મારે કઈ મગફળીની જાતમાં આગળ વધવું જોઈએ. આવી જ રીતે આપણે મગફળીની આખી જે સંપૂર્ણ ખેતી છે એના માટેની ડિસ્કસ અવારનવાર કરતા રહેવાના છીએ. તમે Khedut Mall YouTube channel સાથે, Khedut Mall application સાથે હંમેશા જોડાયેલા રહેજો. Khedut Mall જે છે એ તમારું ઉત્પાદન કઈ રીતે વધે એનું જ હંમેશા આયોજન કરતો હોય છે. અત્યારે બસ આટલું જ. આભાર.